હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા સરસ મજાનો નાસ્તો બનાવીશું અને તે છે ભજીયા. પણ આપણે અહીંયા ચણાના લોટના ભજીયા નહીં બનાવીએ, ખીચડીના ભજીયા બનાવીશું અને તે પણ ખૂબ જ ટેસ્ટી અને ચણાના લોટના ભજીયાને ભૂલાવી દે તેવા. તો સરસ મજાના ભજીયાની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો તમારા ફેમિલી સર્કલમાં વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિસા અને તમે જોઈ રહ્યા છો ભાવુસ કિચન. તો આજે આપણે અહીંયા બનાવીશું વધેલી ખીચડીમાંથી ભજીયા. તો જ્યારે પણ આપણે ઘરે ખીચડી અથવા ભાત બનાવીએ છીએ તો તેમાંથી અમુક વખતે થોડા ભાત અને ખીચડી વધતા હોય છે. તો આજે આપણે અહીંયા વધેલી ખીચડીમાંથી ભજીયા બનાવીશું. તમે ભાતમાંથી પણ બનાવી શકો છો, ખૂબ જ સરસ લાગે છે. તો તેના માટે અહીંયા એક મોટું બાઉલ લઈ લઈશું, જેથી કરી અને આપણને બધું મિક્સ કરવાની સરસ મજા આવે. તો અહીંયા આપણે એક કપ રવો લઈ લઈશું અને સાથે જ તેની અંદર વન ફોર્થ કપ ચણાનો લોટ એડ કરી દઈશું. ચણાનો લોટ એડ કરવાથી ભજીયા અંદરથી સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી થશે, જેથી ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે ચમચી વડે આપણે બંને લોટને સરસ એકદમ મિક્સ કરી દેવાના છે અને અડધો કપ દહીં છે તે એડ કરી દઈશું. અહીંયા આપણે દહીંના બદલે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. જો દહીં હશે તો ખૂબ જ સરસ બનશે. હવે દહીંને પણ આપણે લોટ સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જતા આ ભજીયા સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને સાથે સાથે ઓછા મસાલાનો ઉપયોગ કરી અને તમે ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ એવું બેટર તૈયાર કરી લેશું. તો આવી જ રીતે તમે ભાત વધ્યા હોય તેના પણ ભજીયા બનાવી શકો છો, તે પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે અહીંયા બેટર તૈયાર થઈ ગયું છે, તો આપણે તેને ઢાંકી અને દસ મિનિટ માટે મૂકી દઈશું અને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી છે તેને એકદમ ઝીણી કટ કરી લીધી છે, સાથે જ બેથી ત્રણ મરચાં અને એક આદુનો ટુકડો છે તેને ક્રશ કરી લીધા છે અને થોડા લીલા ધાણા લઈ લીધા છે અને આપણે વધેલી ખીચડી. તો અહીંયા આપણે મસાલાનો ઉપયોગ પણ ખૂબ જ ઓછો કરવાના છીએ. તો હવે આપણે તૈયાર કરેલું બેટર છે તેને લઈ લઈએ. તો તેની અંદર આપણે સૌપ્રથમ ખીચડી છે તેને એડ કરી દઈશું. તો અહીંયા ખીચડી સાદી જે આપણે મગની દાળની ખીચડી બનાવતા હોઈએ તે જ ખીચડી છે. હવે ખીચડી એડ કર્યા બાદ આપણે ડુંગળીને એડ કરી દઈશું.
મેં અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી લીધી છે. જો તમે નાની નાની ડુંગળી લેતા હોય તો બેથી ત્રણ ડુંગળી લેવાની છે. સાથે જ આપણે આદુ મરચાં છે તેને એડ કરી દઈશું. આ ભજીયા થોડા તીખા હશે તો ખાવાની ખૂબ જ મજા આવશે, માટે તીખા મરચાં મળે તો તેનો જ ઉપયોગ કરવો. અને સાથે આપણે ઘણા બધા ધાણા છે તેને પણ એડ કરી દીધા છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તમે આની અંદર મરી પાવડર પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા મરી પાવડરનો ઉપયોગ નથી કર્યો. અને એક બાજુ આપણે અહીંયા તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું, જેથી કરી અને આપણું બેટર તૈયાર થાય ત્યાં સુધી તેલ ગરમ થઈ જાય. તો હવે આપણે એક ચમચીથી થોડો ઓછો એટલો લીંબુનો રસ એડ કરી દઈશું. તો ફક્ત મીઠું અને લીંબુથી જ તૈયાર થતા આ ભજીયા સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે આવી રીતે હાથ વડે આપણે બધી જ વસ્તુને સરસ એકદમ મિક્સ કરી દેવાની છે. આ ભજીયાને તમે સોસ સાથે, લીલી ચટણી સાથે અથવા આમલીની ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો અહીંયા આપણું ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે અને આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આવી રીતે આપણે થોડો થોડો પોષણ હાથમાં લઈ અને સરસ મજાના ભજીયા બનાવી દેશું. જો તમે આ ભજીયા એક વખત ખાશો તો તમે ચણાના લોટમાંથી બનાવેલા ભજીયાને પણ ભૂલી જશો. ઝટપટ તૈયાર થતાં આ ભજીયા સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને નાનાથી મોટા સુધી બધાને ભાવે તેવો નાસ્તો અહીંયા તૈયાર થશે. તો અહીંયા આપણે ભજીયાને એડ કરતાની સાથે તરત જ નથી હલાવવાના. જો તમે તરત જ ભજીયાને હલાવશો તો તે ઝારાની સાથે ચોંટી જશે અથવા તો તે નીચે ચોંટેલા હશે તો તેલ પણ ઉડી શકે છે. તો આવી રીતે એક બાજુ ભજીયા સહેજ કડક થાય પછી આપણે તેને હલાવતા રહેશું અને સરસ એકદમ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો આવી રીતે આપણે ભજીયાને બધી બાજુ ફેરવતા જઈશું અને સરસ રીતે ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લઈશું. તો અહીંયા આપણા ભજીયા છે તે સરસ રીતે તળાઈ ગયા છે, તો આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણે એક વાટકો ખીચડીની અંદરથી આટલા ભજીયા તૈયાર થયા છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ લાગતા આ ભજીયા સ્વાદમાં પણ તેટલા જ ટેસ્ટી છે. તો જો હું ખોલીને બતાવું તો ઉપરથી કડક અને અંદરથી એકદમ સોફ્ટ એવા તૈયાર થતા આ ભજીયા બધાને ખૂબ જ ભાવશે. તો તમે પણ ઘરે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. મેં આ ભજીયા સાથે ટામેટો કેચઅપ સર્વ કર્યો છે. તમે લીલી ચટણી અથવા ડુંગળી, મરચાં વગેરે સર્વ કરી શકો છો.
તો તમે પણ હવે આ રેસીપી એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ કમેન્ટ કરજો. તમે મારા વીડિયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એક વખત જરૂરથી કરી દેજો, જેથી કરી અને મારા અવનવી રેસીપીની નોટિફિકેશન તમારા ફોનમાં આવતી રહે. અહીંયા ભજીયા સાથે સર્વ કરેલ ટામેટો કેચઅપની રેસીપી પણ મારી ચેનલ ઉપર આપેલી છે, તો તેને પણ જઈને જોઈ આવજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે. Thank you.